ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને સર્વને આશીર્વાદથી ભરી દો. ફરીવાર આપણા ઈશ્વરની હજુરમાં મળી શક્યા છે નહીં? સવારે સુંદર બાબતો પ્રભુએ આપણને જણાવી કે આપણે એકબીજાના માટે પ્રાર્થના કરીએ. કોઈક સ્થળે આપણી પ્રાર્થનાઓ માટે રાહ જોવાઈ રહી છે. હાલેલુયા. આપણા મસ્તકો ઈશ્વરની આગળ નમાવીએ અને આપણે જે પ્રશ્નોમાં છે એ જ પ્રશ્નમાં બીજું કોઈ હોય તો પ્રભુ, તમે તેમને એમાંથી બહાર કરો, છોડાવો, એના માટે પણ પ્રાર્થના કરીએ. હાલેલુયા. તમારા અને મારા પાસે તો ખરેખર સહારો છે, સથવારો છે કે આપણે જે પ્રશ્નોમાં છે એ પ્રશ્નો બહુ દિવસ આપણા પર રાજ કરવાનો નથી અથવા એ પ્રશ્નો બહુ દિવસ આપણા પર હાવી રહેવાનો નથી. કેમ કે જ્યારે આપણે ઘૂંટણો નમાવીશું, જ્યારે આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીશું અને જ્યારે આપણે પ્રભુને વિનંતી કરીશું, આપણી પ્રાર્થનાઓ સંભળાયા વગર રહેવાની નથી. Hallelujah, praise the lord. ઈશ્વર મારું તારણ છે, હું તેના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. આપણી પાસે સુંદર વચન છે અને આપણે જાણીએ છીએ કે આપણા બચાવનાર, ઉદ્ધારક, તારનાર તે આપણા પ્રભુ, જેના પર આપણે ભરોસો રાખીશું, ગભરાઈશું નહીં અને તેઓ આપણને આપણી પરિસ્થિતિમાંથી બહાર કાઢશે. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ ત્યારે વિશ્વાસ પ્રમાણે આપણે આપણા ઈશ્વરનો મહિમા જોઈ શકીએ છીએ. Hallelujah, praise the lord. ઘણી બધી વાર જ્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ ત્યારે એવા મોટા મોટા કામો થાય છે કે જે ખરેખર બીજાઓ માટે અશક્ય હોય છે. હાલેલુયા. મેં વ્યક્તિગત અને મારી ટીમ સાથે અને ઘણા બધા એવા કામો પ્રભુએ બતાડ્યા છે, દેખાડ્યા છે કે જેના દ્વારા આપણે કહી શકીએ છીએ કે ઈશ્વર છે, પ્રભુ છે. હાલેલુયા. અને તેઓ આપણા જીવનમાં કાર્ય કરે છે. હાલેલુયા. તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને આપણી પ્રાર્થનાઓ દ્વારા તેઓ આપણા જીવનમાં વાત કરે છે, ઉત્તર આપે છે. અને માટે કદી પ્રાર્થના કરવાનું બંધ ન કરીએ. ભલે આજે, હમણાં, અત્યારે કદાચ તમને તમારી પ્રાર્થનાનો જવાબ ન મળતો હોય અને તમે દુઃખી થતા હોય, નિરાશ થતા હોય, તો નિરાશ થવાનું, દુઃખી થવાનું બંધ કરજો. કેમ કે પ્રભુએ તો આપણી પ્રાર્થના સાંભળી છે. બસ આપણે વિશ્વાસથી રાહ જોવાનો છે, કયો સમય છે, કયો દિવસ છે કે જે સમયે પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળીને તમને અને મને ઉત્તર આપવાના છે. Hallelujah, praise the Lord. કયા સમયે, કયા દિવસે તેઓ આપણી પ્રાર્થનાનો ઉત્તર આપવાના છે. હાલેલુયા. ત્યાં સુધી તમારે ને મારે રાહ જોવાની છે. હાલેલુયા. કેમ કે તેઓ આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. તેઓ આપણે ગીતશાસ્ત્ર 66માં વાંચીએ છીએ આપણે તેઓ આપણી પ્રાર્થનાની અવગણના કરતા નથી. હાલેલુયા. જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ, તેમને પોકાર કરીએ છીએ, તેમને હાક મારીએ છીએ. યશાયા 38ની અંદર આપણે જો વાંચીએ તો યશાયા 38ની અંદર ત્યાં આગળ હિચકિયા પ્રાર્થના કરે છે, નહીં? યશાયા પ્રબોધક પુસ્તકમાં 38 અને 5મી કલમમાં ત્યાં એને કહેવામાં આવે છે કે તારી પ્રાર્થના મેં સાંભળી છે, નહીં? અને એ 38મા અધ્યાયમાં આપણે ત્યાં જોઈએ છે કે તે પ્રાર્થના કરે છે, રડે છે અને પ્રભુનું વચન હતું યહોવા બાપનું કે જે કોઈ આ મંદિર તરફ જોઈને પ્રાર્થના કરશે એની પ્રાર્થના હું સાંભળીશ. અને આજે આપણે નવા કરારમાં આપણે જ્યારે માનીએ છીએ, નવો કરાર આપણને મળ્યો છે, પ્રભુ ઈસુ સાથે આપણે સીધા સંબંધમાં આવ્યા છે, નહીં? વચ્ચે કોઈ હવે મધ્યસ્થ રહ્યા નથી, સ્ટ્રેટ. અને તેમણે આપણને કહ્યું છે, તમે જે કંઈ મારે નામે માંગશો તે હું કરીશ, જે કંઈ તમે મારે નામે માંગશો એ તમને આપવામાં આવશે. હાલેલુયા. અને મિત્રો, આજે, અત્યારે, હમણાં, આ પળે, આ મિનિટે આપણી પાસે એ જ ઈશ્વર છે. હાલેલુયા. તેમના વહાલા દીકરા છે આપણી સાથે. Praise lord. પવિત્ર આત્મા પિતા આપણી સાથે છે, જે આપણને દોરવણી આપે છે. રોમીઓના પત્રમાં વાંચીએ છીએ આપણે કે તે યથાયોગ્ય પ્રાર્થના જે કરવાની હોય એ ઘણી બધી વખત આપણે જાણે કરી શકતા નથી, ત્યારે પવિત્ર આત્મા પિતા આપણે માટે આવશ્યક નિશાસા નાખીને પ્રાર્થના કરે છે. હાલેલુયા. પણ આપણે પ્રભુની પાસે આવીએ, નમીએ, આપણા પ્રશ્નો તેમની પાસે લઈ જઈએ, આપણા ઘૂંટણો નમાવીએ અને તમે જુઓ કે પ્રભુ કેવા અદ્ભુત કામો મારા અને તમારા માટે કરે છે. હાલેલુયા. હા, પ્રભુ પાસે જવું બહુ જરૂરી છે. પ્રભુને કહેવું ખૂબ જરૂરી છે, વાલા મિત્ર. પ્રભુ જાણે છે એ બરાબર છે. પ્રભુ પાસે બધી જ માહિતી છે આપણા વિશે. હાલેલુયા. પરંતુ આપણે દેવના બાળકો છે, આપણને જે હક છે તેનો ઉપયોગ કરીએ. પિત્તર કહે છે, તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. હાલેલુયા. યહોવા બાપ કહે છે, મારું પારખું તો કરી જુઓ. હાલેલુયા. Praise the lord. અને આપણે એવું પણ વાંચીએ છીએ ગીતશાસ્ત્રની અંદર, જેઓ તેમને શોધે છે, જેઓ તેમના પર ભરોસો રાખે છે, તેમને કોઈ સારા વાનાની અછત પડતી નથી. હાલેલુયા. અને તમે અને મેં જોયું છે કોરોના કાળમાં પ્રભુએ તમને કે મને કદી ભૂખ્યા સુવાડ્યા નથી.
એ સમયોની જરૂરિયાતો પ્રભુએ કેવી અજાયબ રીતે પૂરી પાડી છે. કોઈ નોકરી નહીં, કોઈ ધંધો નહીં, કોઈ આવક નહીં. જે આવક ખરી, બધા જ હપ્તા સમય પર કપાતા હતા. પરંતુ વાલા મિત્રો, પ્રભુએ આપણી સંભાળ લીધી છે. તેમની માનીતી પ્રજાને અરણ્યમાં થઈને ચલાવ્યા, પણ તેમની બધી જરૂરિયાતો પૂરી પાડી છે. એ ચાહતા તો 40 વર્ષની 40 દિવસની 4 દિવસમાં, પળવારમાં તેમને એ જગ્યા પર પહોંચાડી શકે એવા શક્તિમાન ઈશ્વર હતા. પણ તેમણે તેમની સાથે રહીને તેમની મુલાકાત કરી, તેમની ઓળખાણ તેમને આલી. ઘણીવાર આપણી મુશ્કેલીઓમાં આપણે એવું વિચારીએ છીએ કે આ મુશ્કેલીઓ દૂર થતી નથી, કેટલા દિવસોથી છે, પણ પ્રભુ આપણને એવી મુશ્કેલીઓમાં રાખે છે, પોતાની ઓળખ આપે છે. હું છું ને, મારા પર વિશ્વાસ રાખ. જેમ એક નાના બાળકને ચાલતા શીખવાડવામાં આવે છે, વાલા મિત્રો, એમ પ્રભુ આપણને જીવનમાં ચાલતા શીખવાડે છે, આપણને મજબૂત કરે છે. મુશ્કેલીઓમાં, દુઃખોમાં રાખીને આપણને વધારે વિશ્વાસ કરવા માટે મજબૂત બનાવે છે. Hallelujah, praise the Lord. હા, અયુબની વાત જે પ્રમાણે છે એ પ્રમાણે હું કરવા માંગીશ કે જો તમે પ્રભુમાં છો અને બધું જતું રહ્યું છે તો બીવાની જરૂર નથી. તમે જે ગુમાયેલું છે અને જો તમે વિશ્વાસુ રહ્યા છો, અંત સુધી વિશ્વાસુ રહ્યા છો, તો તમને પાછું મળ્યા વગર રહેવાનું નથી. પણ જો તમે પ્રભુમાં નથી અને તમારી પાસેથી જતું રહેશે તો એ પાછા આવવાની કોઈ ખાતરી નથી, સિવાય કે ફરીવાર પહેલો યોહાન 1:9 પ્રમાણે જો પસ્તાવો કરવામાં આવે છે, માફી માગવામાં આવે છે અને પ્રભુ ફરીથી કંઈક નવું કરે, એ અલગ બાબત છે. Hallelujah, praise the lord. અને ઘણા બધાને મેં એવું જોયું છે કે પ્રભુમાં હોય અને બધું ચાલ્યું ગયું હોય, અથવા પ્રભુમાં ના રહ્યા અને બધું ચાલ્યું ગયું. હવે એને માટે આપણે પોતે જોવાનું છે કે શું આપણે પ્રભુમાં છે, આપણી સેવાઓ પ્રભુને ગમતી છે કે માણસોને ગમતી છે. અત્યારે ઘણી જગ્યાએ એવું દેખાય છે કે માણસોને ગમતી પણ સેવા કરવામાં આવે છે, માણસોની પાછળ ચાલવામાં આવે છે, માણસોને વધારે મહત્વ આપવામાં આવે છે. અને ચોક્કસ એવી જગ્યા પર પ્રભુ કામ કરતા નથી, કેમ કે આપણા ઈશ્વર આવેશી દેવ છે. હાલેલુયા. આપણે પોતે ચેક કરવાનું છે, આપણે કોઈના પર આરોપ મૂકી શકતા નથી, પણ આપણે જોવાનું છે કે શું હું પ્રભુ કરતા કોઈને વધારે માન આપું છું, અથવા જે બાબતો પ્રભુએ મને કહી છે એને છોડીને શું હું બીજી બાબત પર છું.
મારે સમજો કે નડિયાદ જવું છે, પણ હું વડોદરા તરફ જઈશ તો હું નડિયાદ નહીં પહોંચું. પણ હું મારા જગ્યા પરથી નડિયાદના રૂટ પર જઈશ, રસ્તા પર જઈશ તો નડિયાદ પહોંચીશ. આપણે પણ વાલા મિત્ર, જે સાચો માર્ગ છે, પ્રભુનો માર્ગ, એને પસંદ કરીએ કે જે આપણને સ્વર્ગ સુધી લઈ જશે, અનંત જીવન સુધી આપણી સાથે આપણા ઈશ્વર છે, એ માર્ગ પર આપણે ચાલીએ. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ, આપણી બધી મુશ્કેલીઓ તેમને જણાવીએ અને વિશ્વાસ રાખીએ કે તેઓ છે ને એટલે બધું સારું થયા વગર રહેશે નહીં. હાલેલુયા. તેઓ છે માટે, તેઓના કારણે, તેઓના લીધે બધું સારું થયા વગર રહેવાનું નથી. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થનામાં નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે પ્રભુ, અને ખરેખર પ્રભુ, દિવસના ઘણા કલાકો એવા પણ હતા જે અમારા માટે અઘરા હતા, મુશ્કેલ રૂપ હતા, પણ પ્રભુ, એવા સમયમાં તમે અમારી સાથે રહ્યા. તમે અમારા શરીરોની અને અમારા જાનમાલની તમે રક્ષણ કર્યું અને તમે જે સગડું આપ્યું છે તેનું રક્ષણ કર્યું છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. ઘણીવાર પ્રભુ એવી પરિસ્થિતિ પણ આવી કે પ્રભુ, મારું બ્લડ પ્રેશર વધી જાય, અમે સ્ટ્રેસમાં આવી જઈએ, અમને હૃદય રોગનો હુમલો પણ થઈ શકે, પણ પ્રભુ, એવી પરિસ્થિતિમાં પણ તમે અમારું રક્ષણ કર્યું છે, અમને બચાવ્યા છે અને કંઈ પણ રોગ અમારા શરીરમાં તમે પ્રવેશવા દીધો નથી, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા ઈશ્વર છો. અમે તમને ઓળખીએ છીએ અને જે એમના થકી અમે ઓળખીએ છીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. દરેકને તમે આશીર્વાદ આપજો કે જેમના દ્વારા અમે પ્રભુમાં આવ્યા છે, અમે સ્ટ્રોંગ થયા છે. પ્રભુ, અમારી પેઢીઓને આશીર્વાદિત કરજો કે અમારા બાપ દાદાઓએ તમારો સ્વીકાર કર્યો અને પ્રભુ, જેના લીધે પ્રભુ અમને ઓળખ મળી. અમે પણ જન્મથી પ્રભુ તમારું ભજન કરવા માટે, સ્તુતિ કરવા માટે, આરાધના કરવા માટે પ્રભુ અમે તમારી આગળ નમી શક્યા. પ્રભુ, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. ખ્રિસ્તમાં જેઓ અમારા આગેવાન છે એના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ કે જેઓ તમારી પાસે ચાલવાને માટે અમને દોરવણી આપે છે, હિંમત આપે છે પ્રભુ. અને પ્રભુ, અમારા માટે તેઓ આગ્રહથી તમારી પાસે માંગે છે, પ્રાર્થના કરે છે. પ્રભુ, આભાર માનીએ છીએ પ્રભુ પિતા.
કે પ્રભુ, આ સુંદર વખત, સાંજનો સમય અમે જોઈ શક્યા છે અને પ્રભુ, અમારા ઘરોમાંથી, ઓફિસમાંથી કે પ્રભુ, અમારા બિઝનેસ કરવાની જગ્યાએથી પ્રભુ, અમે તમારી આગળ નમી શક્યા છે અને તમારી સાથે નાની સંગતમાં જોડાઈ શક્યા છે. આપણું વિશ્વમાં ઓડિયો દ્વારા પ્રભુ, યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, અલગ અલગ માધ્યમથી પ્રભુ, અમે તમારી આગળ નમી શક્યા છે. અમારા સર્વ સ્રોતને આશીર્વાદિત કરજો, અમારા પાપોની ક્ષમા કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેઓ તમને વિનંતી કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, પોતાના દુઃખોમાંથી, પોતાના પ્રશ્નોમાંથી, પોતાની મુશ્કેલીઓમાંથી, પ્રભુ, તમે તેમને સહાય કરો. કોઈ જોબને માટે હાક મારી રહ્યું છે પ્રભુ, કોઈ બિઝનેસને માટે હાક મારી રહ્યું છે, પોતાની બીમારીમાંથી સાજાપણું મળે માટે પ્રભુ તમને વિનંતીઓ કરી રહ્યા છે, અરજ કરી રહ્યા છે પ્રભુ પિતા. આંસુઓ સાથે પ્રભુ, આંસુઓ સાથે પ્રભુ તમને અરજ કરી રહ્યા છે. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તેની પ્રાર્થના ધૂપ સમાન તમારી પાસે પહોંચો. હા પ્રભુ, અમારી આ સાંજની સંગત, સાંજની પ્રાર્થના સંધ્યાકાળના યજ્ઞ બરાબર થાઓ પ્રભુ, અને અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરવા એ ધૂપ સમાન થાઓ પ્રભુ. તમારા બાળકોને પ્રભુ તમે શિર બનાવો, પૂંછ નહીં. તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા, ઉછીનું લેનાર નહીં. પ્રભુ, તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવા કરો પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોના આશીર્વાદના કુંડો ભરાઈ જાય પ્રભુ પિતા. એક એવું ઝરણું આપો કે જ્યાંથી સતત તેમના ઘરોમાં આશીર્વાદ વહેતો રહે, કૃપા વહેતી રહે, તમારી દયા વહેતી રહે પ્રભુ, અને સર્વ પ્રકારની જરૂરિયાતો પળે પળે તેમની પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ અમે જાણીએ છીએ તમને અને જેમ અમે આટલા વિશ્વાસથી પ્રાર્થના કરી છે પ્રભુ, એમ વિશ્વના એકે એક લોકો તમને ઓળખે ને જાણે ને પ્રભુ, તમારી આગળ નમી જાય ને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. એવું બહુ જલ્દીથી પ્રભુ તમે થવા દો પ્રભુ. અમારો ઉપયોગ કરો પ્રભુ, તેઓને તમારું નામ મળે માટે પ્રભુ. ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ પિતા તમે આશીષિત કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ પિતા, અમારી સેવાઓ દ્વારા તમે મહિમા પામો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેઓ અમારી જેમ સેવા કરે છે, ઇન્ડિપેન્ડન્ટ છે, કોઈની સાથે સંકળાયેલા નથી, કોઈ સંસ્થા સાથે નથી, કોઈ ફિક્સ આવક નથી પ્રભુ તેમની, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, એવા દરેક ઘરોનું તમે ભરણ પોષણ કરજો, એવા ઘરોનું તમે પૂરું કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, દરેક લોકો પર પ્રભુ તમારી કૃપા રાખીને પ્રભુ તમે તેમની પ્રાર્થનાઓ સાંભળજો. માંદાઓને સાજા કરજો. વ્યભિચારમાં છે પ્રભુ તેમને બચાવજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, દરેકનો દિવસનો ખોરાક જેમ આપ્યો છે એમ રાતના સમયે પણ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, અને સર્વ પ્રકારની રૂકાવટો તમે દૂર કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સંભાળ લેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની, વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો. જેઓ જુદી જુદી પરીક્ષાઓ આપે છે પ્રભુ, તમે તેમને પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, અને તેમના હૃદયની પ્રાર્થનાઓ સાંભળજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.